અમદાવાદ ખાતે જે પ્લેન ક્રેશ થયું તેમાં બસો પંચોતેરથી વધારે લોકોના મોત થયા. તેમાં સુરતના અગિયાર જેટલા વ્યક્તિઓ જીવ ગુમાવ્યો. ત્યારે સુરતના પુનાગામ વિસ્તારમાં આવેલી માતૃશક્તિ સોસાયટીમાં પાંત્રીસ વર્ષના અંકિત ભગવાનભાઈ સોડવડિયાના પ્લેન દુર્ઘટનામાં દેવલોક પામ્યા. મૂળ અમરેલી જિલ્લાના સિમરન ગામના અને હાલ સુરતના પુના ગામમાં માતૃશક્તિ સોસાયટીમાં રહેતા ભગવાનભાઈ સોડવડિયાના બે દીકરા, બે દીકરીઓ છે. તેમાં સૌથી નાના અંકિતનું આ પ્લેન દુર્ઘટનામાં મોત થયું. તેમનું પાર્થિવ શરીર પૂના ગામની માતૃશક્તિ સોસાયટી ખાતે તેમના નિવાસસ્થાને લાવવામાં આવ્યા અને તેમની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
અંકિતભાઈ અમારા એક ફેમિલી ફ્રેન્ડ જ હતા, અમારા ચાઇલ્ડહુડ છે ફ્રેન્ડ છે. અને એ આ જે બાર તારીખે ઘટના બની એમાં પ્લેન ક્રેશમાં એમણે એમનો જીવ ગુમાવ્યો છે. આ કાલે રાત્રે એનું ડીએનએ રિપોર્ટ આવ્યો અને આજે અત્યારે એની સ્મશાન યાત્રા છે. અને અંકિતભાઈ એક એવા માણસ હતા, અમારા ફ્રેન્ડ હતા, રાત્રે ગમે ત્યારે કામ પડે ત્યારે અમે બધા સાથે મળીને એ કામ, ગમે તેની ઘરે કામ પડે બધા સાથે મળીને કામ એ પતાવતા રાત્રે ગમે ત્યારે. અને ફેમિલી બી સારું છે, ફેમિલી બેકગ્રાઉન્ડ બી સારું છે. એણે અહીંયા બીફાર્મ કમ્પ્લીટ કરીને બે વર્ષથી લંડનમાં સ્થાયી થયા હતા અને દોઢ મહિનો વેકેશનમાં ગાળવા અહીંયા આવ્યા હતા.
લગ્ન થઈ ગયા?
હા, મેરેજ થઈ ગયેલા છે.
કોઈ બાળકો કોઈ?
નહીં, બાળકો નથી કોઈ.
કાનાભાઈ મેર, Divyang News, સુરત.